એ નીતિનભાઈ, આગળ video ચાલુ છે.
બે બોલ. એ રે તો ખરું એલા, આને હું ઉતાવળ એટલી બધી? હું જા જા ઘીરે જઈને મોડું થાય.
એ જા પૈણવા જવાનું કાલ માંડો હે, જા.
જાય.
એ ભાઈ, એ કેમેરામેન, આઉટ આઉટ ઓયા રે ઓયા.
કેળા ઓપન. આ કરે JAYDIP.
આ બોલ બોલ, આ બોલ, એ બાગે બા, 20 રન, 20 રન, એ 20 રન. હવે બોલો, હવે બોલો.
આ ગુરાક.
આ અમ્પાયર.
અમ્પાયર, અમ્પાયર.
લીજો જો મિત્રો, ફોન આથી નીકળશે.
એ રોકતા નહીં એલા તમે.
ચાર. એ 24 રન, 24 રન. વિરામભાઈ, આપી 24 રન થઈ ગયા.
એ 24 રન કાકા, બે ફોર માં.
એ બે ચોકા, બાજુ રન થઈ ગયા આપણે.
એ આ 24 રન કે કાકા, 12 માંથી તો.
એ ચોકો આવ્યો.
આ આ આ ફેર ચોકો.
26 રન. અમ્પાયર, આપણે 26 રન થઈ ગયા છે.
છેલ્લી હો, લાઈન નાખ દઉં.
એ એકાદા હાલ કર્યો ને આ કાકા છોકરાઓ કે
આ ચોકી અહીંયા આવતો રહી લે. 24 4 28.
એટલે 26, 26, એટલે આ 28, 28, 28,
જીતવાનું હો, આપણે જીતવાનું આવડે ગમે તેમ કરે ને.
જીતી જ જાય હવે.
28 રન થયા છે.
ભાઈબંધ, એક સિંગલ લઈ લે.
ભાઈ
ના ના, બોલિંગ હે હો.
દોડ એલા દોડ.
આલે જટ, આલે જટ મેં આ ગયા. 26 રન.
એલા નતો દોડવાનો.
ક્રોસ થઈ ગયા તારે કાકા.
હા એલા.
એ માર કેમેરામેન કોક આવજો એલા.
ભાઈ
એ ના, ઈ ભાઈ નથી કાકા.
આ નથી હો. અલા તું અમ્પાયર આવજે હો પાછો. તારા માણસ કેટલી બીજા લાઈને લાઈને કરતો હો. તારે હાલ ભાઈ નહીં. હા ભાઈ નહીં, પણ તું અમ્પાયર આવજે. તારા માણસ બે બે ડોહા દે એટલે ભાઈ કઈને ફરકે ભાઈ.
પગ નીચે જાય ભાઈ.
એ રાયડું નો પાડતા, રાય છે કે બી નહીં તમારે.
આપ જો ઓલો ધંધલ નો કોક નો પેલા
તને સ્ટીક નથી દેવી, તને સ્ટીક નથી તોડી નાખી.
પાદડા.
દડો ક્યાં?
અને
તું કેવો ગયો તાર પગ દડો ખબર હે?
28 રન થયા.
ઈ આયો જો આમ. અમ્પાયર અમારું છે ને, તમારી પબ્લિક સર્વિસ જ કરે.
હવે બાજવાનું આપણે ફૂલ હાલે. આ ચોકો ચોકો, એ 32 રન, 32 રન ભાઈ, ભાઈ 32 રન.
અને 32 હો, રને રન ગણાવી પછી નો કે.
એ 32 રન.
આ 32 છે ને એટલે ભેગા તું બુયા કરે છો.
છવ્વીસ હતા, 27, 27 4.
27. 27 4 કેટલા થાય?
28, 29, 30, 31.
31.
31 રન કા વધારો
હા તો હાલ એક સોરી.
અમારા
આ 34 35 35.
આ બે ચોકા ગયા, એક ચોકો તમે ભૂલી ગયા.
એ નથી જોતો ચોકો પણ.
32 છે તો હાલો.
હું આમાં હજી મારા video બતાવું, બતાવ.
બોલું પછી હવે ઓવર બાકી. હવે હાલો જો કાંઈ
હાલો, આ બીજો ચોકો.
હવે
36, 36,
કેટલા બાર કરીને માર્યો ને એટલી ફોરું ગઈ.
36. હાલો, તમારે જીતવા માટે 37 રન જોઈએ અને આપણે હવે ફિલ્ડિંગ કરવા આવેલા છે. હું દાલ હે ભાઈ,
હવે ઓલા મૈયાને દે એલા.
એ ભાઈ આમ જોવો તો
પેલી ઓવર મયો નાખે, બીજી ધનો.
કે છે કે છે ઓવર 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 ઓવર.
બોલો વિતરી કે હું તો મેં કીધું
સ્ટાર્ટ બોલે.
શાંતિ રાખજો કારુબા, કઈ બોલતા ઊંચા નીચા. હાલો, દડો આવી ગયો હોય, ધનજીભાઈ દડો નાખે આપણે ને અમે કાર્તિકભાઈ બેટિંગ કરે.
ના.
સુર સૂર્યું થયું હું.
આયા કયો ભાઈ બંધ હે સામે આમ થોઈક ને.
વિરમભાઈ અમારા કંઈક બે શબ્દ કહીશ.
મિત્રો, આપણે બે ગેમથી ફ્લોપ ગયા છીએ, 0 રનમાં આઉટ થયા. ત્રીજા દડે આપણી વિકેટ લઈ લે બધા માણા.
અને આપણે જીતા કેટલી દાન?
અમે બે દાન જીતી ગયા છીએ, આમનામાં તેવડ નથી. હા ભાઈ, એ બુટી આડો.
જીતવાની એકેય દાન, આ એકેય દાન આવડે એ નથી જીતા, ફિલ્ડિંગ ભરે નહીં. આપણી બેટિંગ વાળા જ અમે જીતી ગયા. તારી
અમે આને આ ફેરે તો ઓછામાં ઓછા હું 16 રન કરીશ.
હા જો વિરમભાઈ એમ કે 16 રન કરશે.
હવે આડો હવે ઘા બાપ ના.
એટલે હું તો હરખો તૈયાર ન થયો ને બાંધો.
આ ઓલો કે દડો કે ગયો.
ઓવર છે.
એક બોલ ને 5 રન.
ના ઉતરી.
બીજી ઓવર નો.
હું આઉટ થઈ ગયો. તું
વાહ.
8 ફોર. હાલો ફોર.
ફોર ફોર હો.
10 રન. 10 રન.
નવ વિલા.
ઓય તા હમણે 5 9 રન. હા
રેડી, હવે કોઈ નો બોલતા, હું અમ્પાયર. રેડી.
નવ હો, નવ નવ.
હા, 9 9.
દાંડો દાંડવા દાંડવા.
બે બોલ થયા ને.
એટલે આવે.
હાલે.
રાઈટ.
અરે જોઈએ અને આઉટ નહીં હાલે હો, તો એવું કરવા લલચાઈ બા ખોટા છોકરા.
ત્રણ બોલ હો. ત્રણ બોલ.
બેટો હું ધોઉં તારા બોલ. બોલ ભલે જો પણ ગાણ તું. હા હા.
એક ફોર મારીને આવતો રહ્યો મિત્રો, તો લાઈક ફોલો શેર ખોલો, કાપડને આવડતું નહીં.
બોલિંગ બોલિંગ. ઓય એટલા લોકો
ચલો બોલો.
એ આ છેલ્લો ખમી જા.
ભાઈ ભાણા નિરાંતે હો.
અરે વાહ,
એ four four four
phone ને ગણો હવે રન. હવે તમે તમારા રન ગણો.
9 ને 4, 9 10 11 12 13 રન.
એક બોલ અનાને પૂછ, અનાને પૂછ. નવ હતા. 13 હો સ્વેત. એ હાલો ચાર
4
ચાર ચાર.
ચાર મયા.
14 15 16 17.
કેટલા રન છે?
વિકેટ હો સ્વેત. વિકેટ વિકેટ.
અમારે જીતી ગયા એટલે આમ જો.
આવતા જ રહ્યો જેટલા હોય એટલા.
વર્લ્ડ કપ વરે.
ભાઈ આમ રાખો.
અરે
હાલો.
એ આવતા રહ્યો એની ટીમ વાળા.
હાલો, આવી ગયા.
હાલો, આવી.
વાહ બુમરાહ, બોલિંગ બોલિંગ બોલિંગ. આ છક્કો છક્કો.
એ દાદા, એ હું નાખું. મિત્રો, હું એક દડો નાખીશ, જોવો તમે. ભાઈ, દાંડુ નહીં, અગાઉ કાઢી નાખા, ભાંગી જાવ બીક હતી. રામદેવ બોલ ટપાડો. ભાઈ.
આજકા આજકા છેલ્લા મારું નીચે. બાઉન્ડ્રી હતી, સમજી બાઉન્ડ્રી માં કેચ કરે. રામ રામ નાખો. એક એક કરી નાખ.